શ્રદ્ધાળુ તમારી પાસે આવ્યો અને તમને કોઈ દુખાવાની રજૂઆત કરે છે તો તમે એને કેવી રીતે માપી લો છો કે ભાઈ આ જેમને દુખાવો છે અને કેવી રીતે તમે એને મેડિસિન પ્રિફર કરો?
સૌથી પહેલાં અમે એને ઇન્સ્પેક્શન કરવામાં આવે છે કે અહીંયા બેસાડવામાં આવે છે. એના પગની પહેલાં આપણે મતલબ જે બી કસરત કરવામાં આવે તે અમે જોઈ લઈએ છીએ. જો એના પગના પર સોજા હોય, સ્વેલિંગ વધારે જ મળતું હોય છે જોવા માટે, તો આપણને ખ્યાલ આવી જતો હોય છે કે ચાલી ચાલીને જે મસલ્સ હોય છે એ સ્ક્વીઝ થઈ ગયા હોય છે, એના કારણે એના પગ ફૂલી ગયા હોય છે થોડા. એ પરથી અંદાજો આવી જાય કે કમસે કમ એ 30 કિલોમીટર ચાલીને આવ્યો હોય છે. ઘણા એટલા મતલબ બેરફૂટ ચાલતા હોય છે કે ઘણા ચંપલ કે એવું બી હોતું નહીં, તો એના કારણે એમના પગમાં જેમ કે અલ્સર થઈ જવા, ચાંદા પડી જતા હોય છે. તો એના માટે બી અમે બીટાડીન સોલ્યુશનનો યુઝ કરતા હોઈએ છીએ કે જેનાથી એમને મલમ મળી રહે, જેથી કરીને એના શરીરમાં ચાલવાની તાકાત રહે. ઘણાને તો આરબીએસ કાલે જ લગભગ આરબીએસ અમારું એવું જોવા મળે કે 55થી 50 સુધી પહોંચી જાય છે, કારણ કે ડિહાઇડ્રેશન તડકામાં ચાલતા હોય છે અને ડિહાઇડ્રેશન ઘણું જોવા મળતું હોય. તો એ બી અમે અહીંયા આરબીએસની બી સુવિધા છે. અમારા સ્ટાફ તરત જ એનું આરબીએસ ચેક કરે છે અને જરૂર પડે તો અમે એને ડ્રીપ પર ચાલુ કરી દઈએ છીએ.
અત્યારે પેશન્ટની સારવાર કેવી રીતે, એમની અત્યારે કન્ડિશન શું છે?
અત્યારે જ્યારે ફોન કરતા જાણવા મળ્યું કે અત્યારે સ્ટેબલ છે, ત્યાં ઇસીજીને એ લોકોએ કર્યું અને એની પેશન્ટને સ્ટેબલ જોવા મળ્યું. 8 8 અમારી જે સવાર 8થી સાંજની 8 સુધીની ડ્યુટી હોય છે અને રાતે બીજા ડૉક્ટર આવી જતા હોય છે.
અને ખાનગી ડોક્ટર્સના કેમ્પ બી ખરા સેવા કરતા રસ્તામાં કે કોઈ ખાનગી ડોક્ટર્સ એ પણ પોતાની જે સેવા આપે છે આપના ધ્યાન મુજબ?
હા, ખાનગી ડૉક્ટરના બી આપતા હશે એ અમને ખ્યાલ ન હોય, પણ આમાં કેવું છે કે અમારા જેટલા બી લોકો અહીંયા આવી રહ્યા છે, જેમ કે Ambaji આવવાના જેટલા બી રસ્તાઓ છે જ્યાંથી લોકો ચાલીને આવે છે, ત્યાં બધે અમારા પોઈન્ટ મૂકેલા છે.
એક છેલ્લો સવાલ, 250 પેશન્ટ તમે સવારથી જોઈ ચૂક્યા છે, એમની કન્ડિશન કેવી છે?
હા, 250 પેશન્ટ.
અહીંયાથી પેશન્ટ જાય તો કેવા ખુશ થઈને જાય છે, એમ લાગે છે કે રાહત થઈ ગઈ, દુખાવો ઉતરી ગયો એવી તમને?
હા, એ ચોક્કસ, કારણ કે આમાં શું કે અમને જોતાં જ અમને ખબર પડી જાય છે કે અમને બહુ દૂરથી ચાલીને આવ્યા છે, પગ પર અલ્સર થઈ ગયા હોય છે, તો તરત જ અમારા બેન છે રુચિબેન, તરત જ પૂછી લે છે કે જો દર્શન બાકી હોય તો દર્શન માટેનું જે પહેલાં એમને બીટાડીને સોલ્યુશન લગાવી દેવામાં આવે અને ઘરે જવાનું હોય અહીંયાથી તમારે તો એમને પૂરી બેન્ડેજ કરી દેવામાં આવે છે, જેથી કરીને હવે એમને ચાલવાનું હતું નહીં તો બેન્ડેજ ખરાબ થાય નહીં કે એવું કશું થાય નહીં.
અચ્છા, એવું બને કે કોઈ પેશન્ટ આવ્યું અત્યારે મંદિરમાં દર્શન પહેલા એને દુખાવો હોય, દુખાવો દૂર કરીને જતી વખતે બી તમે એને દવા આપો એ તમને મળી જાય?
હા, એ હા, કારણ કે અમે એ રીતનું એને કહીએ જ છીએ કે અત્યારે તમે પહેલાં મંદિરમાં દર્શન કરો ત્યાં સુધીની રાહત અમે કરીએ છીએ અને અહીંયાથી ઘરે જાઓ એ પહેલાં અહીંયા થઈને જાઓ, જેથી કરીને અમે પ્રોપર બેન્ડેજ એને કરી દઈએ, જેથી કરીને એનો જે ઘા છે, રૂજાવ છે, એ તરત જ એને રિકવરી આવવા માંડે.
બંને ત્રણેય વખત?